નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભર જૂના વિસ્તારમાં વિશ્ત કલા મંડળ ગ્રુપ દ્વારા જૂની પરંપરાગત નાટક ભજવવામાં આવ્યું. એક કહેવત છે કે પેટ કરાવે વૈઠ. બે ટંકના રોટલા માટે ગામે ગામ ફરીને લોકોને હસાવીને મનોરંજન પૂરું પાડે છે વિશ્ત મંડળ ગ્રુપના સભ્યો. વાત કરવામાં આવે તો સરહદી વિસ્તાર એવા ભાભર શહેરની ઘણા વર્ષો પહેલાં જૂના જમાનામાં નાટકો, ભવાઈઓ, રામા મંડળ સહિતના અલગ અલગ વેશભૂષાના કાર્યક્રમો કરવા માટે આવતા હતા. ત્યારે દૂર દૂરથી કમાવા માટે આવતા આવા કલાકારો દ્વારા ભવાઈઓ, નાટકો સહિતના અલગ અલગ પ્રકારના નાટકો કરવામાં આવતા હોય છે. ત્યારે ભાભર મુકામે તારીખ સત્તર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રે નવ કલાકે વિશ્ત કલા મંડળ ગ્રુપ કટોસણ ધનપુરા દ્વારા ભાભર જૂના વિસ્તારમાં આવેલ અંબાજી મંદિરના ચાચર ચોકમાં ઘર કોનું નામનું સરસ મજાનું એક કોમેડી નાટક ભજવવામાં આવ્યું હતું. ત્યારે આ નાટકમાં કુલ ચાર લોકોએ પાત્રો ભજવ્યા હતા. આ નાટક દરમિયાન માતાજીના ચાચર ચોકમાં માતાજીની આરતી સહિત મહાકાળી માં અને ખોડિયાર માનો ગરબો ગાઈને માથા પર રાખીને રમવામાં આવ્યો હતો. ત્યારબાદ માતાજીનો ચડાવો બોલીને માતાજીનો ગરબો નીચે ઉતારવામાં આવે છે. જે કોઈ વ્યક્તિ માતાજીનો ઊંચો ચડાવો બોલે છે, માતાજીનો ગરબો નીચે ઉતારે છે. ત્યારે આવા હળાહળ કળિયુગમાં આજે પણ અમુક ગામોમાં આ વિસ્તારોમાં જૂની પરંપરા મુજબ ભવાઈ અને નાટકો ભજવવામાં આવતા હોય છે અને શેરીએ શેરીએ, મોહલ્લા મોહલ્લામાં જઈને આવા પરંપરાગત નાટકો ભજવવામાં આવતા હોય છે. ત્યારે બે ટંકની રોજીરોટી કમાવા માટે અલગ અલગ ગામોમાં જઈને આવા નાટકો કરતા કલાકારો નજરે પડે છે અને એમના પરિવાર માટે બે ટંકના ભોજન માટે ફરતા હોય છે અને આવા નાટકો કરતા હોય છે. આ નાટકનું પૂરેપૂરું સંચાલન મેર વાસુભાઈ ઈશ્વરભાઈ કટોસણ ધનપુરાવાળા દ્વારા કરવામાં આવ્યું હતું અને સૌ કોઈ ભાભર જૂના વિસ્તારના લોકો આ નાટકનો આનંદ માણ્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.